ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં રહેવાનું. અમારી ચેનલમાં તમારા બધાને સ્વાગત છે ને અમે જઈએ છીએ આજે દરિયામાં જાળ જોવા રાતે, કેમ કે એકલા મને લાગે બીક. તો છોકરા બધા સુઈ ગયા છે, આપણે બધા મસ્તીના. તો અમે બે જણા જઈએ છીએ જાળ જોઈએ ને પછી તમને મળીએ, એટલે કે જાળ જોવા જઈએ ને ના હાલો નહીં જાય પછી ખબર પડે. કોળમાં વાહરવા બહુ વાહર પવન બહુ નહીં હોય ને તો પાછા ઉતારીશું, પવન હશે ને તો નહીં ઉતારી, બાકી જાળ જોવા જઈ કંઈક શાક આવશે તો એ દેખાડશે. જાય છે કા દિવસ કરતા છે ને અત્યારે પવન ઘણો બધો ઓછો છે. દિવસ છે ને બહુ યાર પવન હોય ને એટલે હાવ કન્ફ્યુઝ થઈ જાય.
દિવસે બહુ પવન
અને અત્યારે તો રાતનો પવન મસ્ત મજાનો ઓછો છે. અને અમે કેટલે પૂગી ગયા?
કોળમાં પોગી ગયા અમે.
અમે કોળમાં પૂગી ગયા ને આમ જો અહીંયા મસબા છે, આપણા આડા મસબા છે ને ના અમે છેટ પોગી ગયા. તોય તીન પવન મસ્ત મજાનો હાવ ઓછો છે અને બહુ છે જ નહીં. અહીંયા તો કૂતરા બેઠા, શાક હશે તો લગભગ તો ખાઈ જ જશે, પછી કાંઈ ખબર નથી. જાય તો ખરા અને જોઈએ, જઈ પછી ખબર પડે. શું કેવું થાય, બરાબર ને?
વીડિયો બની રહેજો.
એ એ ભાઈ બન, એ કોને ભણ્યા છે? કેવો પ્લાન જોઈ લેવાનો? હું વિચારી છે આનો?
હું તો તમે આગળ વધશું.
બીક ન લાગતી એને લગાડી દે કૂતરા ભહે એટલે <laughs> આમ છે.
આપણે બત્તી કરીએ કે તે ભણતો
હા, શું કઈ તે શું કઈ
કઈ આવ્યું નહીં ને એમ તે ભણવા માંડ્યું.
અંદાજ ખેંચે એમ કે કાંઈ કંઈક આવ્યું તો ખબર પડી જાય, કાંઈક આવ્યું ને તો ખબર પડી જાય ને એમ આપણને મતલબમાં ચેતવણી આપે, કાંઈ છે નહીં ને એમ જોઈ લો બધી કરીને એમ એ હાટું થઈને ચેતવણી આપે ને આપણે તો જાળે પૂગી જશે અને ધાપ ધપડીને બહ ભાટી જો એક આવેલું છે કંઈક ધોળું ધોળું ઓલા પણ જરૂર
હા, થેલી છે.
ઓલું ઓલું એ શું છે? ઓલું હા ઠેલી, ઓલું ઓલું તરણું, હા એ કંઈક છે તો ખરું ભાઈ. તો વીડિયો શરૂ રાખીએ. હવે બિનારે તો આમ જો હું હરખો પકડી લઉં, મારું બેટું કંઈક છે ખરું હોય જોઈ. હાલો ભાઈ, હાલો હાલો હાલો.
આમ હરખું જોજો પાછું.
હું આમાં બાપ શાક હોય તો દેખાય છે ને. હાલ ઓય મારા બાપ,
ઓ બાપા રે, ઓ બાપા રે,
હે ઓ બાપા રે, ઢાંગર આવ્યો છે. એને કઈ લીખાઈ પકડે તો હા રે, એને મોઢે લીંગાવી કે પકડે ડાયરેક્ટ હાથે કરીને ભાઈ જાવ ઉતરે લે લે
કઈ એમ પકડે કસલીને.
દબાવવાની હોય તો તું હારી પકડાવો, બાકી એક હતી એ વહી ગઈ. ઢાંગર જો તો મિત્રો કેવડો મોટો ઢાંગર આવી ગયો ને બહુ મોટો આવી ગયો. કાં તો ખેલે ખેલે કરતા ઓલા ભાઈને આવ્યો એની કરતા મોટો આવ્યો નતો.
એ લઈ લે. તો મિત્રો, ફાઇનલી જો એની ઊંઘ બૂંઘ હતી, લબડતી લબડતી આવતી એ થઈ ગઈ રેડી. કઈ તો છું. એટલે એ બહુ મોટો છે, ઘણો મોટો છે કા.
કેવડું મોટું છે એ પણ.
બાર કાઢ કાઢ. અહીંયા કઈ છે નહીં, હું જોઈ લઉં બીજું કઈ. હવે મને મન છું, મજા આવી આ તો બરબટી. તો કુતરા અહીંયા બેઠા, તો કુતરા અહીંયા કઈ ન કર્યું સારું કહેવાય. કુતરા અહીંયા છે, ધ્યાન રાખીને બેઠા છે કુતરા. કેમ લાગે? હે, કાટ કાટ, કેમ કાઢશું? કાઢ હાલો. તો મિત્રો, ફાઇનલી અમારે આવી જશે ઢાંગર.
અહીંયા આવડું મોટું મેં પણ કઈ કાઢ્યું નહીં.
હે, અહીં લી પેલા ઓછું કરતો, આખે આખું ઓછો કરી લે, એક વાગ્યો તો છે ગમે એમ. ખડ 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 ખડ.
અરે અરે, અહીંયા આપણે અહીંયા શું આવી છે, અહીંયા શું આવી છે એમ કરતા હતા.
એમ નહીં, હાવ કોળમાં આવી ગયો. અમે ભલામણા આમ જો, આ કોળ, આ મેલડીમાંનું મંદિર, અહીંયા અમારે મસબા છે રાતના.
તો કોળમાં હા કેવડું મોટું બોલો. તો આ બધા જોઈ જશે, આપણે આને પેલા વીડિયો મૂક્યો છે ઈ.
હાવ કોળમાં હાવ કાંઠે આવી ગયો અહીંયા. લે બોલો, નસીબની વાત છે યાર. શું કેવું હે કા? વાહ, જો આમ જો ખુલ્લો નીકળો. ઓલ પે એને કા કહી દેવી, એને પા કહી દેની, પણ જાળ ખાલી તારા હાથમાં છે, કહી દે એને કા. હા, જોઈ આમ.
આ
હા, ધરો ના.
હાલો, પેલો પેલો કાઢવાનું છે આપણે ઝાડમાં લેવડું મોટું માછલો. તો કાઢી નાખી.
જીવ તો નહીં ને પાછો દે. આ પાતળો છે કેમ લાગે? એટલે પગથો પગથો બહુ છે ને.
એ પગથો જ ન હોય ઢાંગર.
હે,
ઢાંગર તો પગથો જ ન હોય.
માયક લાવવાના હતા તો મસ્ત થાત કા, પણ આપણે થોડી સુરતી આવી છે એમ. આ તો અમે ઉતારવાનું કારણ ફેમિલી એ હતું કે ક્યારેક ઉતાર હોય ને કંઈક જો આમ આવી ગયું ને તમારે મેળ આવી જાય ને, એ હાટું ઉતારતા ઉતારતા આવવાનું. આ પાછો વીડિયો અમારે હમણાં ખૂટી ગયેલો હતો, તે મેં આને ઊંઘ મેલી જગાડેલી છે. બાકી અત્યારે સમય 12:25 મિનિટ થઈ ગયેલી છે, રાતના 12:25 મિનિટ થઈ ગયેલી છે.
હું તો હુઈ ગઈ
દરિયો તો અત્યારે હાવે હાવ ખાલી થઈ ગયેલો છે. આ તો કેવાનો કોરો પડી ગયો છે અહીં.
હા, તો તમે જાગતા હતા તો જોવાય ન વેલા હતા.
હે, ઓ એ કેવો છે જોરદાર હો ભાઈ.
આમ જો.
હે, એ લઈ લે.
હાલા જો.
કાલા ઊભી રે ઊભી.
આ જો મસ્તી નાખે.
વાહ ભાઈ ભાઈ, હાવ તાજો હોય તો મસ્ત થાય ને, તો એ થારી છે.
બાપા રે, ઘણો વજન છે હો.
કેટલા વજન છે? હે,
આપણે ઓલે પેલા આવ્યો હોય ને પેલા એને કરતા મોટો છે.
હા, એવું છે. તો લીલે હાલે ઓલકા ધોઈ લે તે કાસર પાણીમાં, ઓલા પાણી લીલે. ફેમિલી જુઓ, 12:25 મિનિટ મેં કીધું કે 12:25 26 મિનિટ છે જ. તમને દેખાડવા માટે આપણે વીડિયો કર્યો છે બંધ. અને આપણો આ છે ઢાંગર. તો ઢાંગર મચ્છી રાતની 12, 12:30 આવી ગઈ કહેવાય. અને આ તો પાછો બહુ મોટો આવેલો છે આટલે તો લે આમ જુઓ ભયંકર. અને પવન નથી એટલે હું થોડો ખુશ છું આજમાં.
તા ભેખાડામાં તા પાણામાં
હા, કોળમાં. અને આમ જો આના વિડીયોમાં મેં છે ને પાછા શું કહેવાય કે અહીંયા આવ્યો જો અહીંયા.
અમે તો આઝાર બાંધ્યું, પણ હા, અમને તો નતું કે આઝાર બાંધ્યું ખેલમાં રાહ કઈ આવશે નહીં એમ હતું કા.
હા હા, લે એમ નતું લે બાંધવાનું હતું, એવા કેટલું મન હતું, કાળજી હતી, તો આવે તો ખરું ને. હું ભલા તો આ ખોટી એમ લેવા થા, બીક નો લાગે એમ.
એટલે મેં પરાણે પરાણે બંધાવ્યું.
એટલે પરાણે ને પરાણે તે અહીંયા બંધાવ્યું કે પછી દરિયામાં બંધાવ્યું?
આ બાંધવા તો હું પરાણે લાવી, તમે જ નતા આવતા સાળભાઈ.
એટલે પછી અહીંયા કોને બંધાવ્યું?
અહીંયા તમે આમ બાંધવાનું કહેતા, મેં આમ બંધાવ્યું.
<laughs> હા, વાહ.
કેટલો વજન છે ખબર છે?
એલા કેટલા છે?
ઘણો વજન છે, હાથ દુખી ગયા તરત.
<laughs> તો થોડો ફજ્યો લે લે લે, મેં કોણ પ્લાન કરા કે તો એ થંબનેલનો ફોટો પાડ્યો.
એમ થોડી લેવા આપે તમારે કો.
<laughs> વાહ, તો જેમ લેવા એમ લઈ લે. હાલ તને લાગે આમાં મોટા મોટા ભીંગડા ધનજીભાઈ તેવા દેખાડ્યા. એ વીડિયો તમે જેને જોયો ને મિત્રો, તો એ વીડિયો જોઈને એ માફક જો પાછા મોટા ભીંગડા વાળો મસ્ત આવી ગયો છે કા?
હા બો.
અને ધોવો ને.
વણા વરસમાં આપણે આ બીજું ઢાંગર આવી ગયું.
હા હો, વણવરમાં બીજું ઢાંગર આવી ગયું અને વણમાં આમ થોડીક પ્રગતિ સારી થવાની છે એવું લાગે.
આમ અમારે બીજું ઢાંગર આવ્યું, બાકી આમ એ પેલા એક વખત છેડ્યો હો.
હા, ચડ્યો હોય એટલે ઢાંગર પણ વણ બહુ ચડી ગયેલા છે.
એક.
પછી આ વખત લાલજીભાઈને આવેલો હતો ને કા?
હા.
ધોઈ લે છે ને, અહીં લેતો, અહીં લેતી.
તો નહીં, આમ નીકળ્યા હતા.
તો એવું છે, ધોળે લઈ લે હાલો.
હા, ધોવા નહીં કઈ.
હા તો ધોળ હાલો. કેમ લે?
આમ કંઈક લ્યો ને તો બધા.
એમ નહીં, ખાલી કાલા આમ હાથ ભરી દે એટલે લેવાય જાય. એ એમ નહીં, એક પડખે ખાલી.
એક જ પડખે.
હા તો એમ.
આમ થોડું લેવા પડી
<laughs>
પાછી આમ લેવા હે.
હે?
પરે કેવું મોઢું ફાડ્યું આમ તો
વાહ ભાઈ, આઈકો કેટલો તો કે આન્યો આમ જો, આઈકો કેટલો તો કે મિત્રો, ફાઇનલી આઈકો તબકાય અને કેવું મોઢું છે કે મોઢાની અંદર કઈ છે કે તો ઓહો, એક તરીકે મસ્ત કલર છે, કઈ ઘટે નહીં, ઘટે નહીં, કઈ ઘટે નહીં. જબ ધર ધર. હાલી આવે છે કાજલ મારી, હાલી આવે છે.
ઢાંગર લઈને હાલે આવે.
વાહ, તો એક કહેલી એક વચ્ચે વીચમાં કાતો એમ છે ને?
હવે તો સરગમ તો કઈ ઓલું કરે.
હે લે, પણ લીંગા વગરની તો પકડી લેવાય ને, પણ એ જ જવા દીધી. પણ આ કાંઈ વાંધો નહીં.
પણ મારા હાથ
ઢાંગર આવી જશે મોટો તબર નામ જો કેવું માથું એનું મોઢું ને બહુ કેટલો તાજો. તો હાથી પર થોડેક થોડે રાખ.
થોડ રાખતો હો, કોક છે નહીં ઘેર
કેટલા કિલોની છે?
તો તમારે હલાઈ તો થાય ને.
કેટલા કિલોની છે?
હા, આ આ શીખી ને
હા હા હા,
પણ આમ ન ખબર પડે.
એટલે આમ વજન ઉપર નહીં ખબર પડે.
વજન ઉપર તો 7 કિલો જેટલું છે.
લે, ઓલા ખરે 6 કિલા, ઓલા ખરે 6 ને 6 કિલા ને
5 કિલો છો હો કિલો.
એ કાપીને 5 કિલા છો.
એ આખે આખો
હવે રા
હું આપી દે, હું આપી દે.
હે એવું છે. તો ધડે ને આમ જો, આમ ધડે ધડે.
તો બધા કેવું છે ધોળ નહીં ધોળે પછી ને કરતા લે.
ઘણો મોટો હવે, સાચી વાત છે. તો લે લે લે, એ એ એ લે.
પડતો નહીં.
તો કેવડો મોટો હે, ઘણો મોટો હે. વાહ, લહરકણો હે, શીખણો હે કે એટલે કા?
હે?
લહરે ને?
બોલ.
હે?
હા.
કેમ કે બોલતી નહીં, બોલતી બંધ થઈ ગઈ તારી?
બોલ છે તો કહું.
હું બે થઈ ગઈ?
આ તમારે ભેગું બોલે હું.
કેમ?
શું છે?
એવું છે?
રાત છે.
ચાલો તો ઘરે પોગી દઈ કા?
હા.
ઘર તો આવી જ ગયું ને, લેટો દેખાઈ ગયો.
તા ઢાંગર.
તો ઘરે પૂગી જાય ને એ હાથ ધોવે છે અને ઘણો મોટો આવી ગયેલો છે ઢાંગર. તમે અંદાજ લગાડી શકશો. 7-8 કિલોનો છે કા?
હા.
8 કિલો તો છે નહીં ભાઈ?
હા, તો વસકલ કરતા મોટો છે.
તો મિત્રો, ફાઇનલ હવે આ ઢાંગરને મૂકી દેવી
ફ્રીજમાં. સવારે તમને બતાવીશ. હવે અત્યારે આપણે ફ્રીજમાં મૂકી દઈએ.
સવારે બતાવી દેવું. અત્યારે રાતનો કંઈક જો આવી રીતના દેખાય છે, જોઈ લેજો. અને હવે તમને મળશે તો સવારે જોવા મળશે અને ઘણો મોટો છે, સવારે દેખાડશું કા? ફાઇનલી અમારે આવી જશે ઢાંગર. અને હવે તમારી બેટી ઘડી વાર મંગાઈ નહીં અને આને હું ઉડી જશે ફ્રીજમાં બ્રીજમાં મેકો છે ને દરિયા મેલા આવ્યા છે. તો સમય થઈ જશે 12:47. તો હવે નીંદર ઉડી જશે ને હવે ખુશ થઈ ગયા અમે. ઢાંગર આવ્યા કે એમને મજા આવી ગઈ અને હું આશા રાખું કે તમને મજા આવી છે જોવાની. અને
વીડિયો જોવાની મજા આવી છે. ઢાંગર આવે તો વીડિયો જોવાની તો મજા જ આવે ને. કેવડું મોટું ફાસલું આવી ગયું.
બરોબર છે. અને અને હવે પછી પાછું છે કે તમને હું કહી દઉં કે હું કહી દઉં, સવારે પાછા મળશું અમે પાછા કા?
તો મજા ન આવે. હા, સવારે મળશે.
તો ચાલો
અત્યારે આપણે ફ્રીજમાં મૂકી દીધો છે.
ચાલો, તો અત્યારે બધાને બાય બાય. એમ જો કેટલા વાગે ગયા, સુઈ જાય ઘડી. મિત્રો, ફાઇનલી મસ્ત મજાનો સવારે પણ પડી ગયું છે ને હવે જો અહીંયા સા બા પીવે છે બહ બાટીને ધબધબાને અમારા આનંદભાઈ ને અહીંયા તમને તો આ તો ઓળખતા હશો. અને અહીંયા અમારે નિયનસી કૃષ્ણ, અમારા પપ્પા ઓલા પણ મોબાઈલ જોવે, ધનજીભાઈ ફોનમાં જોવે છે, આનંદભાઈ આવ્યા કે તો અમારા બા રોટલા બનાવે છે અને આનંદભાઈ આવ્યા ને એના ફોનમાં જોવે છે અત્યારમાં. અને વરસાદ સવારમાં હું તો હજી 5 વાગે વહેલા જાગ્યો, યુવાનો વરસાદ શરૂ છે ને ઘણો બધો આવી ગયો. અને આજમાં તો વરસાદ કન્ટિન્યુ રહેવાનો જ લાગે. આવું ખાવ છે ને હાવ દેહ ખુલી ગયેલી નહીં પણ હાવ ઓલું શું કહેવાય, કેવું કહેવાય, એક રહ થઈ ગયું એટલે કે આપણે તડીકો બડીકો નહીં લાગે અને વાદળા એક થરખું એક થરખો રહ એટલે કે એક રહ. તમને જો કે ખબર જ નહીં પડતી હોય કોઈને, કહીએ જોઈએ જ નહીં એક રહ તો શું ખબર પડે કા? <laughs> કાળું ભમર થઈ ગયું ભાઈ. માંડવી હે કે જેને ખાવીને આવી દો. વાહ વાહ, તલે વચ્ચે રે વાહ.
અબુલ બેન હોય ને.
એ એટલે તમારે સડી પાસે લે એટલે કે મારા બેન પાસે લે, અવલ બેન પાસે લેવા. હાલો, ઢાંગર કેવા દેખાડવાનું છે ઢાંગર?
આલે પટેલ ચાલે. હે, ઢાંગર દેખાડી ઘડી વીડિયો બનાવે કંઈક ચા પાણી પી લઈએ ને.
એટલે વાહ વાહ, આ આપણો ઢાંગર. વજન મારો બેટો 8 કિલા 400 ગ્રામ ને પોઈન્ટ 20, 8 કિલા 400 ની માથે 20 ગ્રામ, 8 કિલા ઢાંગર. વાહ ભાઈ વાહ, કઈ ઘટે હે? ઘટે કઈ?
એનો ઘટે.
તો અમારા આજમાં છે ને લવજી બી આવી જશે. જોખો એવા હતા અમે એક ઠેકાણે ને આ છે ને 8 કિલો 400 ગ્રામ ને 20 પોઈન્ટ એનો ઢાંગર થઈ ગયો છે. તો ચાલો, કેવડો મોટો છે? મોટો નંગ છે ને?
મોટો નંગ તો હોય ને 8 કિલો.
વાહ ભાઈ વાહ.
ખુલતું ને આમ કાંટા કેમ થાય?
એટલા કાંટા કડક આમ વાગી જાય તો ધ્યાન રાખવું પડે. જોરદાર ઢાંગર હારા ગયો ભાઈ, જોરદાર.
જોરદાર.
મોઢામાં કહી લેતી ને તાર કાકી પકડીને એ વહી ગઈ. દાંત આવે એવું થઈ ગયું ભાઈ. મેં કીધું ચાલો પાછો ફ્રીજમાં આખે આખો આપી દીધો અમે કા. તો આ ઝાડ આવડું, આ ઝાડમાં અહીંયા ઢાંગર આવ્યો બોલો. આ અમારા મસ્તમાં અહીંયા અમારું ઘર છે, તો અહીંયા આ ખલેલી છે ને ના, તો અહીંયા ઢાંગર આવી ગયો. બાકી આવે તો ગમે ના આવે. 8 કિલો ને આ 400 ગ્રામ ની માથે 20 પોઈન્ટ કેમ પણ બાઇકમાં હોય ને ના ગમે ના આવે, બાઇકમાં હોય ને તો ભાણા મેલી ઢોળાય દે. તો વિડીયો તમને સારો લાગ્યો તો લાઈક કરજો.
કેમ પણ મિત્ર આવ્યો ને ઢાંગર એમ હોવું જોઈએ કા.
ગમે ના ઢાંગર આવે, બાઇકમાં હોય ને તો કોળમાં આવે, કહેતા નહીં માણ. તો હવે
તો આજનો વિડીયો કંઈક આવ્યો હતો, તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.
બાય બાય.